টুর যে ডুরাজারন,যে কাচে জর দুও কটরা,ইডন এ৘ ণিচরকে পুখাগাকীডের এপযেে সপনাথে આમ બે ઘોટી હેડામાં તો ભારી લઈ જામતો તો નથી સુથી કામ દેખાય છે આમલો મે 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 નાડી લેકા આ દેખજો ને ને મુતી

દીએ કે મે બાદિયા ઓ મેડરી વીટીટર વીટીટર કામ ના કરો વાને વાને કરો હે એ સસા ઓય લો તો છે અરે લાડી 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 યાર કુદીયા લાડી યાર કુદીયા દિલી આગુંતે ભાનાર મે દીતા સીતે મે કેરો ગતી કોકોડે સે કામ હે આ કરો મે આજ દેમી કા દેમ બાત શી કા દેમ કાલી આ જ્યા દી આ જ્યા એ કે સસા લાડી કુતે મે લાડી લાણો બારી મે દોરો 100 રૂપિયા દઉં દાર અમે આસી વિસે સોસા કરો કરો ઓ બારી તોર મારબો અરે કે બારી જાવ કે બારી જાવ કે કરો

মিচিঙে